શિયાળામાં શાકભાજીના ભાવ આસમાને રહેતા મધ્યમ વર્ગનું બજેટ ખોરવાયું.
હાલમાં જ્યારે શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને એવું કહેવાય કે શિયાળામાં જેટલા શાકભાજી સારા આવે તેવા એકે સિઝનમાં નથી આવતા, ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજની જૂની શાક માર્કેટમાં શાકભાજીનો વેપાર કરતા વેપારી સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ શિયાળામાં તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે અને તેના કારણે મધ્યમ વર્ગના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ શિયાળાનો સમય એવો સમય હોય છે કે જેમાં ટમેટા દસથી વીસ રૂપિયે કિલોના ભાવે મળતા હોય છે અને વટાણા, તુવેર જેવા કોઈ પણ શાકભાજી હોય લગભગ ચાલીસ કે પચાસ રૂપિયે કિલોના ભાવે મળતા હોય છે. તેવામાં અત્યારે આ ભાવ ત્રણ ગણા અને ચાર ગણા થઈ ગયા છે અને તેના કારણે લોકોને ખરીદી કરવામાં લગભગ દરરોજ શાક માર્કેટના ધક્કા ખાવા પડતા હોય છે. પહેલાં એક એવો સમય હતો કે લગભગ ચાર કે પાંચ દિવસના શાકભાજીની ખરીદી એકસાથે થઈ જતી, પરંતુ હવે જ્યારે ભાવ વધ્યા છે ત્યારે લોકોને રોજે રોજ શાકભાજી લેવા માટે શાક માર્કેટના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. અને વેપારી જણાવી રહ્યા છે કે ઉપરથી જ માલ ઓછો આવે છે, તેના કારણે કિંમત વધારે છે અને શિયાળાના આવનાર દિવસોમાં પણ શાકભાજીના ભાવ ઘટે તેવી હાલ કોઈ શક્યતા નથી દેખાઈ રહી. ત્યારે આ વિશે વધુ વાતચીત કરી રહ્યા છે શાકભાજીના વેપારી, આવો સાંભળીએ તેમની સાથેની વાત.
મારું નામ મોહમ્મદ અમીન છે. મારો શાકભાજીનો ધંધો છે. ત્યારે શિયાળામાં વટાણા અને એ જે સસ્તા હોવા જોઈએ એના ભાવ હાઈ ટોપ ઉપર છે. ચાલીસ જેવા પા છે. હોલસેલ એકસો એકસો વીસ રૂપિયાની બજાર નીકળે છે. ગાજર છે એ સસ્તા હોવા જોઈએ, એ મોંઘા છે. દેશી ટમેટાં છે એની આવક ઓછી છે ને બહારથી જે ટમેટાં આવે છે એ એંસી રૂપિયા જ વેચાય છે. ગ્રાહકને ચોંકાતું લાગે છે કે શિયાળામાં આવી સબ્જી કેમ મોંઘી હોય? ટમેટાં જેવી વસ્તુ જ્યાં દસ ને વીસ રૂપિયા કિલો હોવા જોઈએ છતાં એંસી રૂપિયા કિલો છે, એટલે ગ્રાહકને થોડુંક એવું લાગે છે કે આવું મોંઘું હોય. ઉપરથી જ માલ નથી, એના હિસાબે બહુ મોંઘું છે. વટાણા છે, તુવેર છે, વાલોર છે, એકસો વીસને એવી રેન્જમાં છે. વટાણા ચાલીસની પાની રેન્જમાં છે. એટલે અત્યારે ચાલીસ ને પચાસ રૂપિયા કિલો વટાણા હોય એના જગ્યાએ ચાલીસના પા છે, પાની જગ્યાએ આવી ગયા છે. એટલે ગ્રાહકને થોડુંક મોંઘું વધારે લાગે છે. જે બસો રૂપિયામાં અમે જબલો ભરીને દેતા, આજે બસો રૂપિયામાં નાની થેલી નથી ભરાતી. ગ્રાહક જે કિલો કિલો લેતા એ આજે પા પા કિલો લે છે. જ્યાં કિલો ચાર પાંચ દિવસ નીકળી જતા એને રોજે રોજની ખરીદી કરે છે. આજે ટમેટાં જ્યાં કિલો લેવા જોઈએ તે જગ્યાએ કહેશે કે પા કિલો કરી આપો. વટાણા છે, પછી ટમેટાં છે, તુવેર દાળ છે, પછી લીલું લસણ છે, એના ભાવમાં બહુ વધારો છે. ભાવ જોવા જઈએ તો ચાલીસના કિલોની રેન્જમાં ચાલીસના પા આવી ગયા છે, એટલે ત્રણ ગણા ભાવ વધી ગયા છે એનામાં. ના, હમણાંની રેન્જ પ્રમાણે અમને એમ લાગે છે કે આ ફેરે શાકભાજીના ભાવમાં ઘટાડો એવું થશે નહીં. ખેતી ઘટી ગઈ છે કે શું હકીકત છે ખબર નથી પડતી.
વરસાદ તો બારે થયો, ત્રણ વાર વરસાદ થયો એટલે શિયાળાનો પાક પણ બગડી ગયો છે. એના હિસાબે પણ થોડોક નુકસાનકારક થયો છે. ગ્રાહકોમાં ઘટાડો તો નથી, જીવન જરૂરી વસ્તુ છે એટલે ખપશે એનામાં ફરક નહીં પડે, પણ મેન વસ્તુ એ છે કે ખરીદી ઓછી થઈ ગઈ છે. જ્યાં કિલો કિલો લે, વપરાશમાં થોડોક ઘટાડો આવી ગયો છે. એમ હલાવી લે છે કે વાંધો નહીં, પાંચ કિલો કરી લ્યો એમ, પણ નિરાશ થઈને જાય છે ગ્રાહક એમ કે નહીં, કિલો લેવા આવીને આપણે પાંચ કિલો દઈએ, સંતોષ ન મળે એમ ગ્રાહકને.